ભરૂચ જિલ્લાના આમોદથી સમાચાર સામે આવ્યા છે. ભરૂચ જિલ્લાના આમોદ નગરમાં ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશભાઈ મોદીનું સત્કાર સમારંભ તેમજ સ્નેહમિલન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પ્રકાશભાઈ મોદી, જંબુસર આમોદ મત વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામી તેમજ આમોદ નગર, આમોદ તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, કાર્યકર્તા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે આટલા વર્ષના ઇતિહાસમાં સૌ પ્રથમવાર જ ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખનું આ પ્રમાણે મોટા પાયે સત્કાર સમારંભ યોજાયો હોય તો આમોદ નગર અને તાલુકા માટેનો આ પ્રથમ કાર્યક્રમ હોય તેવું પણ જણાયું હતું.
મોદી, ભરૂચે મોદી અને ઉપરે મોદી, એટલે મોદી મોદી ને મોદી. આજે પ્રકાશભાઈ, તમે અમારા આ વિધાનસભામાં તો પહેલું હું સ્વાગત કરું છું કે આપ અમારી આ વિધાનસભામાં પધાર્યા અને આપનું ભવ્યાતિ ભવ્ય આ સૌ કાર્યકર્તાઓએ આપનું હૃદયપૂર્વક સ્વાગત કર્યું છે. અને મને લાગે પહેલી વાર આપણે જિલ્લાના અધ્યક્ષનું આવું ભવ્ય સ્વાગત કર્યું હશે. પેલા હામાવાળાને છે ને આટલો એક નાનો એવો પ્રોગ્રામ કરવો હોય ને તોય થતો, એની પાસે પ્લાનિંગ જ નથી, એની પાસે નેતૃત્વ નથી, એની પાસે કાર્યકર્તા નથી, એની પાસે ધર્મ નથી, એની પાસે સિદ્ધાંત નથી, એની પાસે શાસ્ત્ર નથી, એની પાસે ભગવાન નથી, એની પાસે ભગવો નથી. જ્યારે આપણી પાસે તો નીચે પાતાળથી લઈ અને આકાશ સુધી આપણી પાસે બધું જ છે. નીતિ છે, નિયમ છે, ભગવાન છે. આપણે જે જે સમયે જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે આપણે બધા જ કાર્યકર્તાઓએ રાષ્ટ્ર માટે આપણે નીકળી પડ્યા છીએ અને રાષ્ટ્રનું કામ કર્યું છે. એટલા માટે આપણે અત્યારે આપણે ચારે કોર આપણે ભારતીય જનતા પાર્ટીની સત્તા અત્યારે ચાલી રહી છે. અને ખાસ બધાને વિનંતી કે આજે છે ને અત્યારે એવું બધું ચાલી રહ્યું છે, પેલો આમ કહેતો તો ને તને પેલો કહેતો તો ને તને પેલી, બધાય તમને એવું લાગે કે આને મને કીધું તો કાર્યકર્તાઓને અત્યારે ઘણા કેવા હોય, બહુ હોશિયાર હોય, અથાર્યા કરે એકબીજાને. એટલે આપણે બધાએ કે ભાઈ મને આને કીધું તું તો એને પાસે જઈને કહેવાનું ભાઈ આ શું છે, સાચું છે ખોટું છે, નકર તમે મનમાં રાખો ને એટલે તમે ઊંઘ આવે. એનું તો કામ જ હોય કે સામેવાળાને ઊંઘ ના આવે એવો ધંધો કરીએ એમ. આ રાજનીતિના બધા ઘણાને કેવું છે, કોઈ બધાની રાજનીતિ અલગ અલગ હોય.
કોઈની રાજનીતિ સેવા કરવાની હોય, કોઈની રાજનીતિ રાષ્ટ્ર માટેની હોય, કોઈની રાજનીતિ ધર્મ માટેની હોય, કોઈની ગરીબ માટેની રાજનીતિ, બધા પોતપોતાની રીતે હોય. પણ આપણે બધા એક છીએ, એક કમળની સૌ આપણે પાંખડીઓ છીએ. કોઈ યુવા મોરચામાં છે, કોઈ એસસી મોરચામાં છે, કોઈ એસટી મોરચામાં છે, બધા જુદા જુદા પોતપોતાની રીતે આપણે સૌ કાર્યકર્તાઓ કામ કરી રહ્યા છે. અને આવનાર દિવસોની અંદર પણ આપણે ઘણું બધું કામ કરવાનું છે, રાષ્ટ્ર માટે કામ કરવાનું છે. ભરૂચ જિલ્લાના અને એમને રૂબરૂ મળી લેવાનું, એટલે એવો ભાવ રાખવાનો. આપણે નથી જોતા જ્યાં આપણે ભગવાન હોય બધે આપણે ભગવાન જોઈએ છે. આ તો હરતા ફરતા છે અને આપણને પ્રકાશભાઈ બધી જ રીતે આપણને સુટેબલ છે. આપણને સાંભળવા માટે આપણે જ્યારે પણ ફોન કરીશું ત્યારે આપણને ટાઈમ આપે છે ને બોલો કઈ કામકાજ હોય તો કહો. એવા સરળ, સાદા, સીધા અને ફક્ત ને ફક્ત ભાજપ માટે કામ કરવું છે. ભાજપની જે વિચારધારા છે, જે વિચારધારાને લઈને ચાલનારો કાર્યકર છે, એના માટે સાંભળનારા ને એના માટે કામ કરનારા એવા આપણને જ્યારે આપણને પ્રમુખ મળ્યા છે ત્યારે હું પ્રમુખ સાહેબ આપને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એક સાધુના નાતે, ધારાસભ્યના નાતે નહીં, કારણ કે ધારાસભ્ય તો કેવું છે, હાથ બારની નકલ જેવું નથી, આજે છે ને કાલે નાય હોય. આ કાંઈ સીધી લીટીના વારસદાર આપણે છીએ, પણ આપણે સદૈવ કાર્ય કરતા તો રહેવાના, રહેવાના અને રહેવાના. આપણે બધા રાષ્ટ્રના કામ કરવા માટે જન્મેલા સૌ કાર્યકર્તાઓ છીએ અને આપણને એવા સરસ મજાના આપણને જ્યારે પ્રમુખ મળ્યા છે ત્યારે પ્રમુખ સાહેબ આપને અમારા આ વિસ્તારની અંદર અમે સૌ કાર્યકર્તાઓ આપણને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
કે જેમાં મારી નિયુક્તિ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ, પાર્ટીના અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજી, ગુજરાતના અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી તેમજ મહામંત્રી સંગઠનના શ્રી રત્નાકરજી, આ તમામે મારા ઉપર વિશ્વાસ રાખી મને આ જવાબદારી સોંપી છે અને આપ સૌના સાથ સહકારથી સમગ્ર જિલ્લો ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ભારતીય જનતા પાર્ટી અગાઉ જે પ્રમાણે લીડ લીધી છે એનાથી પણ સારા મતોથી આગામી જે કોઈ પણ ચૂંટણી આવે તેમાં આપણું સર્વશ્રેષ્ઠ કામગીરી રહે એવી હું અપેક્ષા આપ સૌની પાસે રાખું છું.
આ ભરૂચ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો જે ભગવો લહેરાય છે એ એમ જ નથી લહેરાતો. આ માટે અગાઉ મારી સાથે જે મારી 41 વર્ષની તપસ્યા છે, તો એમાં આ આમોદ તાલુકાના, જંબુસર તાલુકાના પણ અનેક કાર્યકર્તાઓએ ભોગ આપેલો છે, બલિદાનો આપેલા છે અને એ મને યાદ છે. કેમ કે આમોદમાં પણ જે તે સમયે મને ખબર છે કે મુકેશભાઈ જાદવ ઉપર પણ હુમલો થયેલો અને પ્રભુ કૃપાથી એમનું પણ જાન બચી ગઈ. એ ઉપરાંત જંબુસર તાલુકો, હું માત્ર આ જ તાલુકાની અત્યારે વાત કરું છું, કેમ કે આ તાલુકામાં જ મારો પ્રવાસ અને તે પણ આમોદ તાલુકામાં આજે પ્રવાસ છે, એટલે જંબુસરમાં પણ હું 2 દિવસ પહેલા મારે જવાનું થયું હતું અને ત્યાંથી સ્તંભેશ્વર મહાદેવના મંદિર પરથી સ્વામીજીનો ફોન આવ્યો કે તમે જંબુસર આવ્યા તો અહીંયા પણ પધારો. તો જંબુસર મુકામે પણ મને ભગવાન શિવજીનો અભિષેક કરવાનો મોકો મળ્યો. આ આમોદ તેમજ જંબુસર ભૂતકાળમાં અનેક સંઘર્ષો વેઠેલા છે અને સંઘર્ષો મને 6 ડિસેમ્બર પણ યાદ છે કે આમોદ તાલુકાના, જંબુસર તાલુકાના અનેક યુવાનો અમારી સાથે 6 ડિસેમ્બરની કાર સેવામાં પણ હતા. એ બાબરી ઢાંચો ધ્વસ્ત થયો અને પહેલા ઢાંચા વખતે મને પણ ઈજા થઈ હતી અને તે વખતે પ્રવીણભાઈ ટોગડિયાએ મારી સારવાર કરી હતી અને એ સમયે આમોદ અને જંબુસર તાલુકાના અનેક યુવાનો પણ મારી સાથે હતા. એ પછી પણ અનેક સંઘર્ષમય તબક્કામાંથી આ સમગ્ર તાલુકો આમોદ તેમજ જંબુસર અને સમગ્ર ભરૂચ જિલ્લો પસાર થયો હતો. ભરૂચ જિલ્લામાં એટલે કે ભરૂચ શહેરમાં પણ તે વખતે મોહમ્મદ ફાંસીવાલાનું રાજ હતું અને સૌથી પહેલી ચૂંટણી વખતે બિપિનભાઈ શાહે ફોર્મ ભર્યું હતું અને તે વખતે પણ અનેક હિન્દુવાદી યુવાનોએ અમારી સાથે એમને સહયોગ કરી અને એમને વિજય અપાવ્યો હતો. એ ઉપરાંત જિલ્લામાં પણ એટલે કે ભરૂચ લોકસભા મત વિસ્તારમાં પણ અહેમદ પટેલનું એકમાત્ર શાસન હતું. કંઈ પણ કલેક્ટરની બદલી કરવી કે ડીએસપીની બદલી કરવી કે કોને મૂકવા, આ બધું જ સંચાલન અહેમદ પટેલના તરફથી થતું હતું. પરંતુ એ વખતે પણ અનેક સંઘર્ષમય પરિસ્થિતિમાં અમે ચંદુભાઈ દેશમુખ જે તે વખતે ચૂંટણીમાં ઊભા રહ્યા અને એમના કાર્યાલયનું ઉદ્ઘાટન હું તો એક સામાન્ય કાર્યકર હતો, પરંતુ મારા હસ્તે કરવામાં આવ્યું હતું. અને તે વખતે પણ સમગ્ર જિલ્લામાં અનેક યુવાનોને અમે બૂથ પર બેસાડ્યા હતા અને ચંદુભાઈ દેશમુખ પણ વિજેતા નીવડ્યા હતા. આવી અનેક સંઘર્ષમય સ્થિતિ, અનેક જવાબદારીઓ વહન કરી અને એ પ્રમાણે સમગ્ર જિલ્લામાં, એ વખતે તો ભરૂચ અને નર્મદા જિલ્લો બે એક જ હતા, પછી એ તો અલગ પડ્યા, એટલે અમારો સતત પ્રવાસ રહેતો ભરૂચ અને નર્મદા જિલ્લામાં. ભારતીય જનતા પાર્ટીમાં તો મને પાછળથી જવાબદારી સોંપવામાં આવી, પરંતુ એ પહેલાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, બજરંગ દળ, રાષ્ટ્રીય જે કંઈ પ્રસાર પ્રચાર વિભાગ છે, સ્વદેશી જાગરણ વિભાગ છે, આવી અનેક જવાબદારીઓ સંભાળી. મને સરકાર તરફથી જિલ્લા કમાન્ડન્ટ હોમગાર્ડ્સની જવાબદારી સોંપવામાં આવી, સરકારી વકીલની જવાબદારી સોંપવામાં આવી. આવી અનેક જવાબદારીઓ વહન કરી અને એક હિન્દુત્વના બેઝથી મેં મારું કામ કર્યું અને અત્યારે મને ભારતીય જનતા પાર્ટીની જિલ્લાની જવાબદારી સુપ્રત કરવામાં આવી છે. આપ સૌના સાથ સહકારની જરૂર છે. મારે આ જિલ્લાને ખૂબ જ સારી રીતે વિકસિત સ્થિતિમાં લઈ જવો છે, વિકાસમાનમાંથી વિકસિત સ્થિતિમાં લઈ જવો છે. કેમ કે ભરૂચ જિલ્લો એક એવો છે કે જેમાં જંબુસરમાં પણ અનેક ધાર્મિક સ્થળો છે, ઇન્ડસ્ટ્રીઝ છે જંબુસર, આમોદમાં. એ ઉપરાંત ભરૂચ જિલ્લામાં પાનોલી, અંકલેશ્વર, ભરૂચ, વાલિયા, ઝઘડિયા, વાગરામાં દહેજ સેઝ, આ બધો ઇન્ડસ્ટ્રીઝ એરિયા છે, વિકાસમાન ગતિમાં છે. એને આપણે વિકસિત સ્થિતિમાં લઈ જવો છે અને ખૂબ જ સારી રીતે ભરૂચ જિલ્લો ગુજરાતમાં નામના મેળવે.
Subscribe now and press the bell icon.